માલણ નદીના પટમાં પળતણનો ભારો લેવા ગયેલ આધેડ મહિલાને એક વ્યક્તિએ માર મારવામાં આવતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના નેસવડ ગામે રહેતા વનિતાબેન ભાલિયાની સાથે નેસવડમાં રહેતી દસથી બાર વર્ષની ચાર બાળાઓ નેસવડ ગામને અડીને આવેલ માલણ નદીના પટમાં આજે બપોરના કોઈપણ સમયે વળતરનો ભારો લેવા માટે ગયા હતા ત્યારે આધેડ વયની આ વ્યક્તિએ બાળકો સહિત વનીતાબેનને લાકડી વડે ઢોર માર માર્યો હતો તેવીને સ્વર્ણ ગ્રામજનોને જાણ થતા ત્યાંથી વનીતાબેન સહિતનાઓને મહુવા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી જેને લઈને પોલીસ દ્વારા આરોપીને ગણતરીની કલાકોમાં ઝડપી પાડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી ના ના કેટલા જણા ગયેલા હતા ચાર થી પાંચ ભાઈઓ જો નાની નાની છોકરીઓ ત્રણ થી ચાર એને પણ માર્યું કેના વડે માર મારવામાં આવ્યું બડા એના પાઠા પણ પાડી દીધા હા પછી બે ભાઈઓ તો એ પાછું થોડી એ બઈ જો છે અમે ના ભગ્યા નાની છોકરીઓને જ મારવામાં આવ્યો માર હા નાની છોકરીઓને બડા હા એને મૂળકા માર્યો હા એને આડે પણ ઊંઘી